ઓગડજીનો સંપૂર્ણ ઇતિહાસનો વિડીયો પૂરો જોઈ લેજો, કેમ કે વિડીયોમાં સાથે સાથે મેં હિંગળાજની આપેલ દિવ્ય વસ્તુઓ, ચેહરમાનો જન્મ, તેરવાડા પર શ્રાપ અને પાંડવોના ધનુષ બાણ તેમજ ઓગડથળી અને દેવ દરબારની રોચક વાતો વિશે જાણીને તમે આશ્ચર્યચકિત થઈ જશો. તો ચાલો શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર કમલેશ અને કમલેશ ઇતિહાસકાર યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. વિડીયો જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ઈસવીસન 9મીથી 10મી સદીની આજુબાજુમાં ઓગડનાથ મહારાજની આ વાત છે. ઓગડનાથ મહારાજનો જન્મ નેપાળની રાજધાનીમાં થયો. નેપાળના રાજાને ત્યાં યુવરાજનો જન્મ થયો. યુવરાજ યુવાનીના ઉંમરે આવીને ઊભા રહ્યા. પિતાએ નક્કી કર્યું કે કાલે સવારે મારા પુત્રને રાજગાદી આપી દેવી છે. સવારે સમાચાર સાંભળીને નેપાળના લોકોમાં આનંદ છવાઈ ગયો. નેપાળને રાજાને ત્યાં આ ખુશીમાં મહેલમાં ગોરખનાથ મહારાજ મહેમાન બન્યા અને જમવા માટે કહેવામાં આવ્યું. ત્યારે તેમને એક થાળીમાં ભોજન આપવામાં આવ્યું. ત્યારે ગોરખનાથજી અલખ બોલ્યા. ત્યારે પહેલા સાધુ પ્રગટ થયા, તેમને પણ ભાણું આપ્યું અને ગોરખનાથજી ફરી અલખ બોલ્યા. ત્યારે બીજા સાધુ પ્રગટ થયા. આમ ગોરખનાથે નેપાળના રાજાની પરીક્ષા લીધી. આ બધું સામે યુવરાજ દ્રશ્ય જોઈ રહ્યો હતો અને મનમાં આવા કંઈક મોટા અલૌકિક મહાન સંત થવાની ભાવના જાગી. ગોરખનાથને ભક્તિભાવથી જોઈ નાના યુવરાજે સંન્યાસી બનવાની વાત કરી, પણ ગોરખનાથ આ નાનકડા યુવરાજની બાળહટ વાતો ટાળી ત્યાંથી ભોજન ગ્રહણ કરીને ગોરખનાથ પ્રસ્થાન કરે છે. આ બાજુ નેપાળના લોકોને યુવરાજમાં કોઈને શિવના દર્શન થાય છે તો કોઈને રામના, તો કોઈને કૃષ્ણના દર્શન થાય છે. એવો માનીતો નાનો યુવરાજ હતો. ત્યારે યુવરાજે નક્કી કર્યું કે મારે રાજા નથી થવું, મારે તો સંન્યાસી બનીને લોકોના દુઃખ હરવા છે અને લોકોની સેવા કરવી છે. આમ વિચારીને યુવરાજે રાજગાદીનો ત્યાગ કરીને ભગવા વસ્ત્રો ધારણ કરીને યુવરાજ નીકળી પડ્યા હિમાલય તરફ. આગળ જતાં તેમનું નામ બ્રહ્મગીરી નામ પાડવામાં આવ્યું અને હિમાલયની ગુફામાં આદિ શંકરાચાર્યના શિષ્ય સદાનંદ અને સદાનંદના શિષ્ય સોહમગીરી પાસે બાળ યુવરાજે દીક્ષા લીધી છે. ઘણા સમય સુધી સોહમગીરીની સેવા કરે છે. ગુરુના આદેશથી બ્રહ્મગીરી જુનાગઢ આવે છે, જ્યાં ભગવાન દત્તની સેવા કરે છે. ગુરુ દત્તના આદેશથી જુનાગઢથી બ્રહ્મગીરી આજનું પાકિસ્તાન અને આગળ બલુચિસ્તાનની બોર્ડર પર હિંડોળ પર્વત પર જ્યાં હિંગળાજના બેસણા છે ત્યાં યાત્રા પર નીકળી પડ્યા. ત્યારે એ સમયમાં ભારત, પાકિસ્તાન કે અફઘાનિસ્તાનમાં કોઈ અલગ દેશ ન હતો. જ્યાં જ્યાં બ્રહ્મગીરી રસ્તામાં આરામ અને પગલાં કર્યા હશે ત્યાં આજે પણ પૂજાઓ થાય છે, જે પાકિસ્તાનના સિંધ પ્રદેશમાં થરપારકરમાં આજે પણ સવાર સાંજ છડી પોકારવામાં આવે છે. બ્રહ્મગીરી હિંડોળ પર્વત પર આવી હિંગળાજ માતાજીનો ધૂણો ધખાવીને બેઠા. આવું બાળ સ્વરૂપ જોઈને હિંગળાજ માતા પોતે બ્રહ્મગીરી પર પ્રસન્ન થાય છે અને બ્રહ્મગીરી માગે એ આપવાનું વચન આપ્યું. પછી બ્રહ્મગીરી હિંગળાજ પાસેથી રીધિ સિદ્ધિનું વરદાન લોકોના કલ્યાણ માટે માગે છે.
પણ માં હિંગળાજ સવારે 4 વાગે વહેલા ઉઠીને આવવાનું કહ્યું. પણ આ વાતની ખબર ગોરખનાથને પડી અને પોતે બ્રહ્મગીરીનો વેશ ધારણ કરી ગોરખનાથ પોતે પહોંચી જાય છે. પછી માં હિંગળાજ બ્રહ્મગીરીના વેશમાં ગોરખનાથને દિવ્ય વસ્તુઓ આપે છે, જેમાં ચૂડી, ચૂંદડી, અંતરની શીશી, પવન ચાકડી અને આંખમાં આંજળ આજ્યા અને પગમાં ઘૂઘરા બંધાવ્યા અને ગોરખનાથ નીકળી જાય છે ગિરનાર પર્વત તરફ. અને એ ચૂડી, ચૂંદડી અને ઘૂઘરા આજે પણ દેવ દરબારમાં મોજૂદ છે. ત્યારબાદ સવારે બ્રહ્મગીરી માં હિંગળાજ પાસે વરદાન લેવા જાય છે, પણ માએ કહ્યું કે સવારે બ્રહ્મગીરી તમે આવીને લઈ ગયા છો, પણ બ્રહ્મગીરીએ ના પાડી કે હું નથી આવ્યો. માં હિંગળાજ સમજી ગયા કે નક્કી બ્રહ્મગીરીના વેશમાં ગોરખનાથ આવ્યા છે અને પોતે દિવ્ય વસ્તુને લઈ ગયા છે. પછી માં હિંગળાજના કહેવા પ્રમાણે બ્રહ્મગીરી ગિરનાર તરફ નીકળી પડ્યા. બ્રહ્મગીરી ગોરખનાથને ગિરનાર પર્વત પર જ્યાં સાધુ સંતોના ધૂણા હોય ત્યાં પોતે દિવ્ય પુરુષની જેમ દેખાઈ આવે છે અને બ્રહ્મગીરી તેમને ઓળખી લે છે. અને બ્રહ્મગીરી માં હિંગળાજે આપેલી દિવ્ય વસ્તુ અને રિદ્ધિસિદ્ધિનું વરદાન લેવાનું કહ્યું. પણ ગોરખનાથે એક વચન માગ્યું કે હું તારો ગુરુ બનું અને તું મારો ચેલો બન, તો જ હું રિદ્ધિ સિદ્ધિ અને દિવ્ય વસ્તુઓ તને આપું. બ્રહ્મગીરી ગોરખનાથને કહ્યું કે તમે કહો તેમ કરું. પહેલાં સંન્યાસીઓ ગુરુ કોઈ ચેલા બને ત્યારે કાનમાં કુંડળ નાખવા પડે અને ગુરુ ગોરખનાથ અને બ્રહ્મગીરીના કાનમાં વીંધીને જેવા કુંડળ નાખ્યા તો લોહી આવવાની જગ્યાએ કાનમાંથી દૂધની ધારાઓ વહેવા લાગી. આવું દ્રશ્ય જોઈને ગોરખનાથ સમજી ગયા કે બ્રહ્મગીરી મહાન પુરુષ છે, આ તો અણઘડ છે જેને સીધવો અશક્ય છે. જોગી ગોરખજીત ને નામ ધારણ અણઘડનાથ અજીત, ઓળખાયો જગતમાં ઓગડા. અણઘટનાથ શબ્દમાંથી ઓગડ શબ્દ અસ્તિત્વમાં આવ્યો અને ગુરુ ગોરખને હરાવીને રિદ્ધિ સિદ્ધિનું વરદાન લઈને મહારાષ્ટ્રની બાવળી નગરમાં આવે છે. રિદ્ધિ સિદ્ધિના વરદાનથી ત્યાં એક પછી એક અનેકોના દુઃખ મટાડે છે. ઓગડજી ત્યાં બાવળી નગરમાં રાજવી દામાજીરાજ ગાયકવાડને ખબર પડી અને તેઓ તેમના દર્શન કરવા માટે આવે છે. અને ઓગડનાથ મહારાજ દામાજીરાજ ગાયકવાડને એક લાકડાનું કાંડું આપે છે, એટલે કે તલવાર આપે છે અને કહે છે કે તમે જ્યાં જશો ત્યાં તમે વિજય થશો અને જ્યાં તમારું કાંડું જમીન પર પડશે ત્યાં તમારું સામ્રાજ્ય અટકી જશે. અને ઇતિહાસ સાક્ષી છે સાહેબ કે જ્યાં દામાજીરાજ ગાયકવાડ દક્ષિણની ધરતી અને આખા ગુજરાતનો વિજય મેળવ્યા બાદ પાલનપુરના નવાબને હરાવીને આગળ રાજસ્થાનમાં પ્રવેશ કર્યો, ત્યાં તલવારનું કાંડું જમીન પર પડી ગયું અને ત્યાં જ ગાયકવાડની સત્તા અટકી ગઈ. અને ગાયકવાડે પાટણને પોતાની રાજધાની બનાવી અને ઓગડજીને પાટણમાં બોલાવે છે અને ઘણા વર્ષો સુધી ગાયકવાડ ઓગડજીની સેવા કરે છે. એ ગાયકવાડના વંશજો વડોદરામાં પોતાની રાજધાની સ્થાપિત કરે છે અને આજે પણ ગાયકવાડના વંશજો વડોદરામાં છે અને તેમના ગુરુ ઓગડજી છે.
ત્યારબાદ ઓગડજી સિદ્ધપુરમાં આવીને ત્યાં રહે છે અને એક દિવસ ઓગડજી શમશાને લઈ જતા પુરુષનો મૃતદેહ ભિક્ષામાં માગે છે અને તેમની દિવ્ય શક્તિઓથી મૃતદેહની જીવિત કરે છે. ઓગડજીના પ્રથમ શિષ્ય બને છે, જેમનું નામ ભિખારીનાથ પાડવામાં આવે છે. આજે પણ સિદ્ધપુરમાં ભિખારીનાથની સમાધિ છે. ત્યારથી નાથ પરંપરાની એ જગ્યાએ શરૂઆત થઈ. એ પહેલાં 5000 વર્ષ પહેલાં દ્વાપર યુગમાં મહાભારત કાળમાં કાંકરેજનો વિસ્તાર કોરડા નામથી ઓળખાતો, તેમજ આજુબાજુનો વિસ્તાર ગીર જંગલો, પહાડો અને ટેકરાથી ઘેરાયેલો હિડિંબા વન તરીકે ઓળખાતો. મૌર્ય અને ગુપ્ત સામ્રાજ્યમાં કોરડા નામ પછી ધીમે ધીમે કાંકર તરીકે ઓળખાવા લાગ્યું અને અહીં ઘણા દેવ મંદિરો હતા, જેમાં મહાશક્તિ મંદિર, હનુમાનજી મંદિરનો સમાવેશ થતો. આ મંદિરમાં ફળાઉ તેમજ નાળિયેરીના વૃક્ષો પણ થતા. ઈસવીસન બીજી સદીમાં કનકસિંહ ચાવડાએ કોરડા ઉપર કબજો કર્યો અને તેના પર ઉપરથી કાકોર કંકાવટી નામ પાડ્યું. એ સમયે પંચાસરમાં ચાવડા રાજપૂતોનો કબજો હતો. તે સમયમાં પાટણ, હારીજ અને રાધનપુર કે વારાઈ જેવા મોટા ગામો ન હતા. ત્યારબાદ વનરાજ ચાવડા ઈસવીસન 746માં અણહિલ ભરવાડના નામ પરથી પાટણની સ્થાપના કરી. પછી પાટણ અને બનાસકાંઠા જિલ્લા વિસ્તારના પંચાસર અને કંકાવટી એમ બે જ મોટા શહેર હતા. કંકાવટી ગામ 8મા 9મા સૈકામાં ઇસ્લામિક હુમલાઓ દ્વારા બે વખત લૂંટીને બાળવામાં આવ્યું હતું અને આખું શહેર સ્મશાન બની ગયું હતું. ગામમાંથી ભાગી ગયેલા લોકોએ પરત આવી વસવાટ કર્યો. પછી 10મી સદીમાં કાંકરેજ એટલે કે કંકાવટી નગરને એક ભવ્ય નગર તરીકે વાઘેલાઓ દ્વારા ફરી વસાવવામાં આવ્યું, જેમાં કંકાવટી નગરનો વિસ્તાર દૂર દૂર સુધી ફેલાયેલો હતો, જેનો વેપાર રાજ્યના અલગ અલગ વિસ્તારોથી સંકળાયેલો હતો. નગરમાં ભવ્ય મંદિરો, ભવ્ય ઇમારતો બાંધવામાં આવેલી હતી. આવું ભવ્ય નગર એટલે કંકાવટી નગર. કંકાવટી નગરીની અંદર તેરવાડા ગામને ત્રંબાવટી નગરી, રૂવેલ ગામને રૂપાવટી નગરી તેમજ રાધનપુર હાઈવે પર આવેલા માંડલા ગામને મચ્છાવટી નગરી કહેવામાં આવતી હતી. ઈસવીસન 1050ની આજુબાજુ ઓગડજી મહારાજ પોતાના શિષ્ય ભિખારીનાથને સિદ્ધપુરમાં રાખી પોતે રવાના થયા. તેઓ સઘળે ઠેકાણે ફરતા ફરતા કાંકરેજ તાલુકાના હાલ જ્યાં તેરવાડા ગામ છે ત્યાં ગામમાં જઈને ગોરખનાથના ગુરુભાઈ રૂપનાથ બાપુ ત્યાં ધૂણો ધખાવીને બેઠા હતા અને ઓગડનાથને કહી ધૂણો ધખાવવાનું કહેલું અને ઓગડનાથ તેરવાડા ગામમાં ધૂણો ધખાવીને બેઠા. શ્રી ઓગડજી મહારાજ નગરીમાં આવ્યા બાદ સનાતન ધર્મનો ઉપદેશ આપવા લાગ્યા. એ વખતે ત્રંબાવટી નગરીમાં વાઘેલા ચંદનસિંહનું રાજ્ય હતું અને ત્રંબાવટી નગરીમાં જ તેમનો દરબાર હતો. તેથી ઓગડજી મહારાજની પ્રશંસા તેમના પાસે પહોંચી અને ચંદનસિંહને શેર માટેની ખોટ હતી. ત્યારે આ ઓગડજીની પ્રશંસા સાંભળી તેમની મઢીએ આવે છે અને તેમને બધી વાત કરે છે. પછી ચામુંડા અને ઓગડજીના આશીર્વાદથી વાઘેલાને ત્યાં બે દીકરીઓનો જન્મ થાય છે. પછી થોડા દિવસો પછી ચંદનસિંહ જનાનખાના સહિત વસંત પંચમીના દિવસે નામકરણ માટે ઓગડજીના દર્શન કરવા માટે આવતા હતા.
આ તો ઇતિહાસ માને એવો માનવો હતો. ત્યારે રસ્તામાં સુમસાન જંગલમાં કેસુડાના ઝાડ નીચે ફૂલ જેવું નાનું બાળક રોતું હતું, જે સાક્ષાત માં ચેહર હતા. અને રાજાને ત્યાં નજર ગઈ અને તે બાળકને લઈને જોયું કે કોઈ આજુબાજુ નજરે ન પડ્યું અને રાજાના ઠેકરાણાએ દીકરાને ખોળે લીધી અને બધા લઈને ગયા ઓગડજી મહારાજની મઢીએ. ઓગડજીના કહેવા પ્રમાણે ત્રણ દીકરીઓનું નામ મોટી ગંગાબા અને નાની સોનબા નામ આપવામાં આવે છે અને ખોળે લીધેલી દીકરીનું નામ ચેહુબા નામ આપવામાં આવે છે. સમય જતાં ત્રણેય બહેનો મોટી થાય છે. ત્રણેય બહેનો ઓગડજી પાસે દરરોજ આવીને ભજન કીર્તન કરે છે અને પૂર્વ જન્મના પુણ્ય સંસ્કારથી સેવા કરવાની હૃદયમાં શ્રદ્ધા જામી અને તે બાઈઓ ગુરુ ભાવથી ઓગડજીની સેવા કરવા લાગી. બહેનોને દરરોજ ઓગડજીના આસન પર જતા જોઈ કોઈ નીચ માણસે ઓગડજી અને બાઈઓ વિશે ખોટી શંકાઓ ધરી, ખોટી વાત ફેલાવી, જેથી આખા નગરમાં વાત પ્રસરી ગઈ કે છેવટે રાજાને પણ ભણકારા સંભળાય છે. એ પહેલાં લોકો ફરિયાદ લઈને રાજા પાસે આવે છે અને મહારાજ, ગંગાબા અને સોનબા વિશે અમે કાંઈ નથી કહેતા, પણ તમારી કેસર કામણ કુમણી લાગે છે. પછી રાજાએ ક્રોધે થઈને વિચાર કર્યા વગર હુકમ કર્યો કે કેસરને વાવમાં એટલે કે કૂવામાં નાખી આવો. ત્યારબાદ કેસરને કૂવામાં નાખતા જ સાક્ષાત ભવાનીમાં ચામુંડા બહાર આવે અને કહે છે કે તમે મને ના ઓળખી શક્યા, ચામુંડા સ્વરૂપમાં હું ચેહુબા, હું ચેહર તરીકે ઓળખાઈશ. આટલું કહીને તેરવાડા નગરીમાંથી ચેહરમાં ત્યાંથી રથડો જોડીને મરતોલીની મીઠી વરખડીએ જઈને વસ્યા. અને આ બાજુ ઓગડજી અને ત્રંબાવટી નગરીમાં ચાલી રહેલી વાતોની હકીકત જાણી અને તેરવાડા નગરમાં ઓગડજીની નિંદા થઈ. ઓગડજી અતિશય ક્રોધે ભરાઈને શ્રાપ આપ્યો કે એ નગર કા જગર હોગા, આનો મતલબ કે નગરનો સંપૂર્ણ નાશ થશે. અને ઓગડજી નગરમાંથી ઉત્તર દિશા તરફ નીકળી પડ્યા અને કંકુના પગલાં જમીન પર પાડતા જાય છે અને હાલમાં જે ઓગડથળી છે ત્યાં જઈને પોતાનું આસન લગાવ્યું. આ હકીકત સાંભળીને રાજાને ખૂબ જ પશ્ચાતાપ થયો અને ગંગાબા અને સોનબા આ વાતની જાણ થતાં બંને બહેનો બાપજીના પગલે પગલે તેમની પાછળ આવીને ઓગડજીના ચરણોમાં નમસ્કાર કરી આજીજી કરવા લાગી. આપ તો દયાળુ છો, અમે તમારી દીકરીઓ છીએ, અમને મૂકીને ના જશો, આપનું કૃપા કરીને નિવારણ કરીશું. ઓગડજીએ કહ્યું કે જેમ બનવાનું હતું તે બન્યું. તેરવાડા નગરમાં મુસ્લિમ હુમલો થશે અને વાઘેલા વંશનું પતન થશે, જે તેમની દિવ્ય દ્રષ્ટિથી કહે છે, તેમાં કોઈ ફેરફાર ના થાય અને હવે તમે ત્યાં જ રહેશો નહીં. ત્યારથી ઓગડજી મહારાજ ઊભા થઈને પૂર્વ દિશામાં દીવો દેખાય ત્યાં જ સામું ગામ દેખાય છે. પહેલા દિયોદરની જગ્યા પર ગીચ જંગલો હતા, ત્યાં તમામ વાઘેલા કુટુંબ જઈને વસજો. અને ઓગડજીના કહેવા પ્રમાણે બાઈઓએ હાલનું દિયોદરમાં આવીને વસ્યા અને શ્રી ઓગડજી મહારાજના આશીર્વાદના પ્રતાપથી તેઓએ દિયોદર તાલુકાનું રાજ્ય પ્રાપ્ત કર્યું. અને તે ગંગાબા અને સોનબા મહાન ધર્મશાળી હોવાથી ત્રંબાવટી નગરીમાં ગંગાબાએ તેમના નામ પરથી ગંગાજળીયો કૂવો બંધાવેલ તથા સોનબાએ તેમના નામ પરથી સોનસાગર તળાવ ખોદાવેલ. તે બંને નિશાનીઓ આજે તેરવાડામાં મોજૂદ છે. અને તે બાઈઓ ત્રંબાવટીથી દિયોદર ગયા અને એ પહેલાં શિરવાડા તથા ઉજનવાડા નામે બે ગામો બ્રાહ્મણોને દાનમાં આપેલા, તે હાલમાં પણ આવેલા છે.
મિત્રો, હવે દેવ દરબારનો ઇતિહાસ જાણીશું. ત્યારબાદ ઓગડજી મહારાજ ઓગડથળીમાં ઘણા સમય સુધી રોકાય છે. પછી ઓગડજી મહારાજ ઓગડથળીથી 8 કિલોમીટર દૂર દેવ દરબાર આવેલું છે ત્યાં આવે છે અને આ મઠની સ્થાપના ઓગડજી મહારાજ ઈસવીસન 11મી સદીના સૈકામાં કરી હતી. 9થી 10મી સદીમાં કાકોરને કંકાવટી નામે ઓળખવામાં આવતું હતું અને ત્યાં કંકાવટી નજીકમાં દેવદરબાર મઠ હતો. વર્ષો પહેલા ત્યાં દેવદરબારની જગ્યા પર કંકાવટીથી ગોવાળ ગાયો ચરાવવા માટે આવતો હતો અને ત્યાંનો મોટો ભાગ જંગલનો હતો અને આ જંગલની ઝાડીઓમાં એક ગાય આવીને આપોઆપ દૂધની ધારથી દોવાઈ જતી, ત્યાં અભિષેક થઈ જતો. અને આ વાતની ત્યાંના રાજાને ખબર પડી તો રાજાને લાગ્યું જરૂર આ જગ્યા પર કોઈ દૈવ્ય શક્તિનો વાસ હોવો જોઈએ. આ જાણવા માટે રાજાએ ત્યાં ખોદકામ કર્યું અને ત્યાં નકળંક ભગવાનની મૂર્તિ નીકળી અને લોકોના કહેવા પ્રમાણે ત્યાં પાંડવોના ધનુષ બાણ પણ નીકળ્યા હતા. દેવદરબાર મઠમાં સ્વયંભૂ નકળંક ભગવાનની મૂર્તિ સાથે પાંડવો વખતનું અર્જુનનું ગાંડીવ ધનુષ અને તલવાર નીકળી હતી. અને એ પણ કહેવાય છે કે જ્યારે કળિયુગ પોતાના અંતિમ ચરણ પર હશે ત્યારે આ ધનુષ બાણ લઈને અધર્મી લોકોનો પાંડવો નાશ કરશે. એ પણ વિચારવા જેવું કહેવાય, જે આગળ તો સમય જ બતાવશે શું છે હકીકત. જ્યાં રાજાએ નકળંક ભગવાનનું નાનું મંદિર બનાવ્યું, જ્યાં દેવોના દરબાર ભરાતો હતો, જેના ઉપર મઠનું નામ દેવ દરબાર જાગીર મઠ નામ આપવામાં આવ્યું. પ્રથમ મહંત શ્રી ભિખારીનાથ મહારાજ, પછી ઠીકરનાથ, પ્રયાગનાથ, સાહેબનાથ, વાદલનાથ, ભીમનાથ, શિવનાથ, હુકમનાથ, ગોવિંદનાથ, પસંદનાથ અને મહંત શ્રી બેળદેવનાથ છે, જે 16મા ગાદીપતિ છે. જે એવું કહેવાય છે કે ત્યાં 33 કરોડ દેવ દેવતાઓની સભા મળી હતી અને પ્રાચીન સમયમાં સભાને દરબાર કહેવાતા હતા. આ મઠમાં મહંતોની સમાધિઓ પૂજાય છે, તેમજ નકળંક ભગવાન અને ગાયના ખરીનું પૂજન થાય છે. હિંગળાજ માતાજીના, ઓગડજીના પગલા, હનુમાનજી અને શિવજીના ભવ્ય મંદિરો આવેલા છે. અહીં સારી ઓલાદના ઘોડાઓ, અશ્વશાળા તેમજ સારી જાતની કાંકરેજી ગાયો અને ગોશાળા પણ આવેલ છે. અને દેવદરબારમાં ભાઈબીજનો ભવ્ય લોકમેળો ભરાય છે અને અહીં લોકો દહીંના ગુરખા ચડાવવા માટે આવે છે. અને આ બાજુ ઓગડથળીમાં દિવસના દિવસે એટલે કે અષાઢ વદ અમાસના દિવસે લોકમેળો ભરાય છે, જ્યાં ઓગડજીના પગલાં આવેલા છે. ત્યાં ઓગડથળીમાં પ્રેમગીરીજી પૂજા કરે છે. ઓગડજીએ ક્યાંય પણ સમાધિ લીધેલી નથી, પોતે એક અમર આત્મા છે. ઓગડનાથ મહારાજના જેટલા પણ મંદિરો છે તેમાં ઉત્તર પ્રદેશમાં મેરઠમાં, મહારાષ્ટ્રના બાવડી નગરમાં, પાકિસ્તાનના થરપારકરમાં અને ગુજરાતમાં તો ઘણી જગ્યાએ જેના મઠ અને મંદિરો આવેલા છે. અને ઓગડજી મહારાજને ઓગડજી નામથી પણ જાણીતા હતા. એવા અમર આત્માના પગલાં આજે પૂજાય છે. તો મિત્રો, આ હતો ઓગડજી મહારાજનો સંપૂર્ણ ઇતિહાસ. અને ઓગડજીના ઓગડથળીનો આ કિલ્લો 500 વર્ષ જૂનો આ કિલ્લો કેટલાય રહસ્યોને સંભાળીને ઊભો છે. તો તેના વિશે વિડીયો જોવા માંગતા હોય તો કમેન્ટ જરૂરથી કરજો. તો મિત્રો, આવા રોમાંચક અને અદ્ભુત ઇતિહાસના વિડીયો જોવા માટે અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરજો. જય ઓગડજી મહારાજ.